એ હારું હેગોળ લે, એ હારું. હા બસ સો જણાને ફોન કર્યા તારે હેગોળે આ પાડે કે દસ હજાર રૂપિયા લઈ જાય તો મને ફટાફટ જવા દે. અને પછી આ ટાણું ચીરા વાગ્યા, ઓહો ત્રણ વાગવા પછી અંબાજી હાંડવાનું બસ મોડું થઈ જાય છે. હાલ હું પૈસા લેતા હું ફટાફટ લઈને આવું રો. અલ્યા હમીર ભમરાળો પીડણો આ દાડો જો કાંક ન આવવાનું થશે, નથી આવે હમણાં.
એ સગા, એ સગા, સગા, ચમ મન ભાઈ પાછો વાલ્યો
ત્યાં હું આલા યાદ આજે થોડું ઘરી કામ હતું એમ આણામદાર આવું છે.
અંચા દાહેરો એવું છે?
ઓવે ભરાળો ભમરાળો દાડો જો. એટલે ક્યાંનો ફોન આવ્યો? હેગોળ છે. હા હેગોળ, કેમ ફોડા તું હમણાં તો કીધું તું કે લઈ જા એવું એમ? હારું લે, મને ખબર હતી આ ભમરાળો ધકશે એટલે ના જ પડાશે. દસ હજાર રૂપિયા કે નહીં મારે કે દવાખાનું આવી ગયો આ ભમરાળો.
ઝાડા થઈ ગયા છે, પંદર ગોટા ઘણા ખાઈ ગયો તો ગેસ થઈ ગયો છે. હવે હવે ખૂબ દુખાય છે પેટમાં મારો બેટો, હવે ગેસ થઈ ગયો છે મને. આય હાય,
બાબા
અરે આ ચાથો ભમરાળો હામો મળ્યો.
ક્યાં ક્યાં દોહરા, ક્યાં દોહરા?
હે એટલે ડબલે દવા દોર્યો છો હોય.
એવું છે?
દાડો હરખો નથી જવાનો, મને ખબર હતી આ ભમરાળો હામો મળશે તો આજ કાંક ના કાંક તો થવાનું જ છે, મને પાકી ખબર છે. આના ચા દર્શન છે મને. અરે આઈડમ નથી જવું, ઓલા ભમરાળાના દર્શન છે ને એટલે સો ટકા મારી આઈડમ ભોંડ હોડ હશે ને તો માર્યા ઘાલ છે, એટલે બારી જવા છે મને, પાછો જેઠે જવા છે.
ખતમ, બાય બાય, ટાટા.
મને ખબર હતી આ ભમરાળો કે નડશે, મને ખબર હતી આ ભમરાળો કે નડશે. આ દર્શન કર્યા એના ખોટો કર્યો છે ભાજીઓ પર. ભમરાળાના કોઈ દાડો દર્શન ના કરવા, બધા પાંચ છ જણાના ગામના ભેળા કરો અને ચાક આખો ગામ બારી મેલો, ચાક કાઢો, ના કે આખા ગામમાં નડશે.
ઇલા ક્યાં દાહેરો? હે
હા, જઈ રહ્યો છું ગામમાં. શું હતું બોલો?
તું ક્યાં દાહેરો કીધું?
ગામમાં જઈ રહ્યો છું.
એવું છે?
હોય,
મને લેતો જાય તો? હે હે
બેસી દો, હડો બેસી દો. આજ તો કાઠું કામ છે, સરખે બે દો.
હા હારું.
એટલે દીના ભૂડા સાલું જેમ થતું નથી.
અલ્યા હમણાં લાવ્યો છું, સાલું ચમ ના થાય? પણ આ તો શું શું થયું?
કેવું ભૂડા બાઈક રાખે છે તો તો મારે નથી આબુ તારા બાઈક માં.
એટલે આ ઘડીક વારમાં બાઇક ને શું થયું? પરું એન્જિન એન્જિન સોટી તો નહીં ગયું ને? હા, હમીર ભમરાળાનો હાથ અડ્યો છે એટલે હવે લાગે એન્જિન એન્જિન સોટી ગયો છે. દોરીને જ જવું પડશે ગેરેજ.
લાગી લાઈટ આ એક બોર ચાલુ કરો. લાઈટ તો લે આવી છે ને, બોર ચાલુ કરો છે ને ઢોરણ પવરાવો છે ને કોડી ભરવી છે.
હે શરવણ, એ શું કરે છે?
લાઈટ એટલે આ તજો ભમરો. હા,
શું કરે છે? ડીપીપી વળગું છે એમ?
એટલે આ બોર ચાલુ કરાવે છે. હું શું કેમ ડીપીએ વળગું?
એવું છે એમ?
હા, એટલે આ કર્યું.
હા હા, મેં કીધું ચમ આવ્યો છો?
આ લે લે, લાઈટ જતી રહી. લે આ ઢોરો તરસે પસંદ કરી પાણી પીવો નહીં. ધચો મોર ભમરાડો ધચો. આનું કાંક કરવું પડશે હવે. કળબા
હા, અલ્યા ઓલો ભમરાળો નથી અમીર, એ આજ એ હામો ધજે તો આજ પડ્યો ઠોસો મો તો પગ ભાજી ગયો છે.
ચમ ટોટા અડો રહ્યા છો? ઓએ એવું છે એમ ને?
અને તમે કેમ તાર દોરી ના આવો રહ્યા છો?
ઓવે હીરો પાસે મારા બાઇકમાં આવીને બેઠો હતો, તે
લ્યા ચાલે આટલે ઉભા છો.
એટલે આ ઓલો અમીર નથી ભમરાળો,
એન્જિન સોટાડ્યું પરું.
હા,
એ હામો ધજ્યો તો તે પગ ભાજ્યો પરો છે અને બાઈક બંધ થઈ ગયું છે.
એટલે મને નડે છે ઘડી ઢોરા પાવાય પોણી નહીં, મોટર લાઈટ જતી રહી. હું તો ચાલુ કરવા આચમ કાકા મને થી દાયરા છે.
એટલે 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 ચમ આટલા રીમાં તો રહ્યા?
અલ્યા મેં ઓલા હેગોળ કણ દસ હજાર રૂપિયા ઉછીના માજ્યા.
હા
નેટ નેટ અંબાજી જવાનો વ્યાજ છો તો, અને આપણા ગામમાં નથી ઓલ્યો ભમરાળો
હા હા,
તમને પછી નડ્યો
દર્શન છે તાર તાર હેગોળ ને ફોન આવ્યો કે મારે દવાખાનું આજે પૈસા નહીં આલો. ઈ ભમરાળો
તો કદાચ
આ તાર અમે એના લીધે આ સોટાડ્યું
તમે કેમ ભેગા થઈ રહ્યા?
એ
પરું મારા બાઇકમાં બેઠા
હવે હું કે એનું કાંક કરો હવે.
શું કરો? આનો કાક કરો કરો ગામમાં ભેળા કરો અને આના કાક કરો યાર, કરો
કાઢો ગામમાંથી એને બધા ભેગા થઈને ગામ બારી કાઢો.
એટલે આ ગામ બાર તો પગ કરો, પણ હવે તો ધકે બે બે તોલું થોડો
સોડી જ છે.
ઈ જ કરો,
ઈ જ કરો તો જ આ તો જ બચતા છે.
ઠઠાઈ વાળી રાખવાની.
બે બે આલી જ ગયો.
હા.
હે, ચમ મીટિંગ ભીગી છે?
મને તો ચક.
ચમ ગામ બહાર કાઢવાનો છે? હે, અલ્યા અલ્યા, મારું ગામ બારી કાઢો કહેતા અને મન ચમ સોરી છે? મને કઈ ખબર ના પડી મારું. હે, મન સોરી છે?